પાનોલી જીઆઈડીસીમાં આવેલ હાયકલ કંપની ફાર્મા, પશુ આરોગ્ય અને પાક સંરક્ષણ અને વિશેષ રસાયણશાસ્ત્ર સાથે જોડાયેલી છે. હાઇકલમાં જવાબદારી ફક્ત વ્યવસાય સુધી જ મર્યાદિત નથી. સીએસઆર કાર્યક્રમ કૌશલ્ય દ્વારા સમુદાયોમાં કાર્ય કરે છે. કૌશલ્ય સાથે આરોગ્ય સંભાળ અને શિક્ષણ તેમજ સુખાકારી પર ધ્યાન કેન્દ્રિત કરે છે. ત્યારે આજરોજ કંપની ખાતે ભરૂચની યુનિટી બ્લડ બેંક આ સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં કંપનીના અધિકારીઓ અને કર્મચારીઓએ બ્લડ ડોનેટ કર્યું હતું. અંદાજિત એંસીથી વધુ યુનિટ એકત્ર કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કંપનીના વાઇસ પ્રેસિડન્ટ સુકેતુ શેઠ, એચઆર કિંજલ પંચાલ, કંપની અધિકારી નિરાલી વોરા સહિત યુનિટી બ્લડ બેંકના કર્મચારીઓ અને કંપનીના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નામ નિરાલી વોરા છે. હું અહીંયા હાઇકલ લિમિટેડ પાનોલીમાં જોબ કરું છું એઝ એન એસિસ્ટન્ટ મેનેજર ક્યુએની અંદર. અહીંયા આજે બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો છે બધાના બધાને એકબીજાને બ્લડ માટે હેલ્પ કરવા માટે. આવી એક્ટિવિટીઝ અમારા ત્યાં રેગ્યુલરલી મોસ્ટ ઓફ ચાલતી હોય છે, જેનાથી લોકો એંગેજ થતા હોય છે. ઇનફેક્ટ અહીંયા હાઇકલમાં એક થર્ટી ફાઈવ લેડીઝનું ગ્રુપ છે, જેમાં અમે એવરી મંથ કશે ના કશી એક્ટિવિટીઝ કરતા હોઈએ છીએ અને બધી જ લો- છોકરીઓને ભેગી કરીને કશું એન્જોયમેન્ટ છે, લર્નિંગ એક્ટિવિટીઝ છે, એ બધી કલ્ચરલ એક્ટિવિટીઝ કરતા હોઈએ છીએ. Thank you so much.